થરાદમાં જીગ્નેશ મેવાણીના સમર્થનમાં હજારો લોકોનો ઉત્સાહભેર જનવણકાર, આખું શહેર નારાઓથી ગુંજી ઉઠ્યું. વડગામ ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આજે થરાદ શહેર અને આસપાસના વિસ્તારોમાંથી હજારો લોકો રોડ ઉપર ઉતરતા સમગ્ર થરાદમાં ભારે જુસ્સો જોવા મળ્યો. જીગ્નેશ મેવાણી જિંદાબાદના જોરદાર નારાઓ સાથે રેલી આગળ વધી અને થરાદના મુખ્ય માર્ગ નારાઓથી ગુંજી ઉઠ્યા. તાજેતરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા દરમિયાન જીગ્નેશ મેવાણીએ થરાદના શિવનગર વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલી રહેલા દારૂ અને ડ્રગ્સના મુદ્દે થરાદ પોલીસ સ્ટેશન ખાતે લેખિત રજૂઆત કરી હતી. તેની સામે કેટલાક પોલીસ પરિવારના સભ્યો દ્વારા વિરોધ પણ નોંધાયો હતો. આજે મેવાણીના સમર્થનમાં યોજાયેલી આ રેલી વાવ, થરાદ અને આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. લોકોએ મેવાણી પ્રત્યેનો વિશ્વાસ વ્યક્ત કરતા વિવિધ નારા લગાવ્યા અને સંદેશ આપ્યો કે તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. આ જનસમર્થન રેલીમાં બનાસકાંઠાની સાંસદ જ્ઞાનીબેન ઠાકોર અને ગુલાબસિંહ રાજપૂત પણ હાજર રહ્યા. બંને નેતાઓએ જીગ્નેશ મેવાણીના સમર્થનમાં હાજરી આપી અને સમગ્ર કાર્યક્રમને વધારે તાકાત આપી. આજે થરાદના રસ્તાઓ પર ઉતરેલા હજારો સમર્થકોએ બતાવી દીધું કે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પ્રત્યેનો લોકોનો વિશ્વાસ હજુ પણ અડગ છે અને મેવાણી માટે લોક સમર્થન નોંધપાત્ર રીતે વધી રહ્યું છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, થરાદ.
જિગ્નેશભાઈના સમર્થનમાં આપણે રેલી નીકાળી છે, શું કહેવા માંગો છો?
જિગ્નેશભાઈ એટલે એક સાચો પ્રતિષ્ઠિત વ્યક્તિ ગુજરાતમાં એક જ છે. ધરાવેલ ધાન ન નીપજે, માવણ મારું ન હોય, જેસલ જખરો નીપજે, એની માં હોથલ પદમણી હોય. એટલે કોઈક આ હોથલ પદમણી જેવા વીર માતાએ એક સરસ જે નોન કરપ્ટેડ જે વીરને જન્મ આપ્યો છે ને, એને આખા ગુજરાતને, વર્તમાન સરકારને ભારે પડે છે. એટલે જો સાચી વાત કરવામાં આવે, ડ્રગ્સ દારૂ માટે બેન દીકરીઓને સમર્થનમાં આવે અને ભ્રષ્ટ જે અધિકારીઓ છે એની સામે અવાજ ઉઠાવે, એટલા માટે આ એક સરકારે પોતાના અવાજને દબાવવા માટે કરી અને એક આવું નાટક ઊભું કર્યું છે. એના સામે અમારો વિરોધ છે અને આજે વિરોધ છે એ આસમાને પહોંચશે. જો આ ભ્રષ્ટ અધિકારીઓ અને આવા ભ્રષ્ટ વેડા તો આ સરકાર બંધ નહીં કરે તો એક જિગ્નેશ નહીં, 1 કરોડ જિગ્નેશ પેદા થઈ જશે. અને જિગ્નેશ એટલે એક જિગ્નેશ નથી, આ બધા ઊભા એ બધા જ જિગ્નેશ છે. એટલે એની સામે અમારો આક્રોશ છે. ડ્રગ્સ દારૂ બંધ થવો જોઈએ, હપ્તાખોરી બંધ થવી જોઈએ. બંધારણને જે લૂલું કરી રાખવામાં આવ્યું છે એને સજીવન કરવામાં આવે, એ જ અમારો આક્રોશ છે.
તો આજે થરાદમાં જિગ્નેશ મેવાણીના સપોર્ટમાં મહિલાઓ પણ ઉતરી છે. આપણે બેન સાથે વાત કરીશું. બેન, શું છે, જિગ્નેશભાઈના સમર્થનમાં ઉતર્યા છો આજે?
જિગ્નેશભાઈ મેવાણી સમર્થમાં એમ છે કે દારૂબંધી અને એમના સપોર્ટમાં અમે રોજ રહીશું અને રહીશ, હંમેશા માટે રહેવા માંગુ જ છું અમે.
એટલે જિગ્નેશભાઈના સપોર્ટમાં આજે ઉતરવાનું કારણ શું છે?
કારણ કે દારૂબંધી કરવા માટે.
એ દારૂ થરાદમાં ખુલ્લેઆમ મળે છે?
ખુલ્લેઆમ ડ્રગ્સ, દારૂ અને ઓલા શું કે ડોડા બધું વેચાય જ છે. એમ છે, શાળા હોય કે ભલે ઘર હોય કે કોઈ જગ્યાએ 12 માસ વેચાતું જ હોય છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો, થરાદની બહેનો પણ આજે રોડ પર ઉતરી છે જિગ્નેશભાઈના સમર્થનમાં. એક બાજુ થરાદ પોલીસના પરિવારના લોકો અહીંયા રોડ પર ઉતરી અને જિગ્નેશભાઈનો વિરોધ કરી રહ્યા છે કે ખોટી રીતે પોલીસને પટ્ટા ઉતારવાની જિગ્નેશભાઈએ વાત કરી છે, પરંતુ મહિલાઓ સાથે આપણે જ્યારે વાત કરી છે ત્યારે મહિલાઓ પણ ખુદ કહે છે કે થરાદમાં ગળીએ ગળીએ ડ્રગ્સ અને દારૂ મળી રહ્યા છે. આપણી સાથે પણ બીજા પણ એક માજી છે. માજી, શું કહેશો આ થરાદમાં દારૂબંધી બાબતે?
દારૂ બહુ વેચાય છે અને બધા એમ કે ખુલ્લે ખુલ્લા વેચાય દારૂ.
શું માંગ છે તમારી?
અમારે દારૂ બંધ કરો, દારૂ બંધ કરવામાં અમારે માંગ અમે.
દારૂ બંધ કરવાની માંગ સાથે હજારોની સંખ્યાની અંદર અત્યારે થરાદના વાસીઓ રોડ પર ઉતર્યા છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે. હજારોની સંખ્યાની અંદર અત્યારે થરાદ ચોકડી પર લોકો અહીંયા ઉતર્યા છે જિગ્નેશભાઈના સમર્થનમાં અને દારૂ અને ડ્રગ્સનું દૂષણ છે થરાદમાંથી કાયમી બંધ થાય એ બાબતે આ લોકો અત્યારે ચક્કાજામ કર્યો છે. કેમેરામેન મનોજ પરમાર સાથે ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, થરાદ.
અમે સમગ્ર વાવ થરાદ જિલ્લાના સર્વ સમાજના લોકો જે રીતે ગુજરાતમાં બનાસકાંઠામાં થરાદ વાવની અંદર ડ્રગ્સનું પ્રમાણ વધ્યું છે, દારૂનું પ્રમાણ વધ્યું છે, એ ફામ ચાલી રહ્યું છે. અને જ્યારે જિગ્નેશભાઈ મેવાણી એની રજૂઆત કરે છે ત્યારે દબાવવા માટે કરીને ક્યાંક પોલીસ તોફાની છે, ખાસ ધમકી શરૂ થાય તો રેડિયો કાઢતા હો તો કોઈ જિગ્નેશભાઈ એકલા નથી, હજારો લોકો એમની સાથે એના ભાગરૂપે આજે થરાદના આવેદનપત્ર આપ્યું. આજે થરાદ હોય, વાવ હોય, સુઈગામ હોય કે લાખણી હોય, ધાનેરા, પાલનપુર, ડીસા, તમે મોટી સિટીઓમાં સ્કૂલોની બહાર, કોલેજોની બહાર, મોટા ગ્રાઉન્ડોમાં જ્યાં જોવો ત્યાં ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. સરકારને ખબર છે, સરકાર સુધી હપ્તા જાય છે, પોલીસને ખબર છે, પોલીસ સુધી હપ્તા જાય છે. છેલ્લા 3-4 વર્ષની અંદર બનાસકાંઠા અને થરાદમાં જે ડ્રગ્સનું પ્રમાણ છે, ત્યાં દારૂ તો હજી લિમિટ છે, ક્યાંક સુધરી શકશે, પણ ડ્રગ્સના રવાડે છોકરો છોકરી છે કરી લેશે તો પાછા વળવાના નથી, પરિવાર બરબાદ થવાનું છે. તેના વિરોધમાં અમે આજે મોટી હજારોની સંખ્યામાં આવેદનપત્ર આપવામાં.